હા હા, વાંધો નહીં, આપણું કન્ફર્મ છે. સાંજે સાંજે નવ વાગ્યા પછી મળીશું. હા, ઠીક છે, ઓકે.
સાંજનું નહીં રાખ, ના પાડે ને.
થોડી વાર પછી ફોન કરું. હા, ના ના, મારા બા છે. હા હા, ઠીક છે, ઓકે ઓકે, ચાલ મળીએ. હા, શું બા તમે ચાલુ ફોનમાં બોલો છો?
હા તો નથી જવાનું તારે, પછી તું એને આપી દે ટાઈમ, એટલે અહીંયા તું અમારો ટાઈમ બગાડે.
કેમ વળી, મેં ક્યારે તમારો ટાઈમ બગાડ્યો છે બા?
એ એ જ થાત જો તે એને કીધું હોત તો.
પણ કેમ આજે સાંજે એવું તે વળી શું કામ છે કે હું બહાર પણ ના જઈ શકું?
તું હમણાં મૂકને, મારી પાસે બેસે ને ત્યારે તારે આ લેવાનું જ નહીં, નહીં તો હું ફેંકી દઈશ જો ગુસ્સો આવ્યો તો.
અલ્લો, તમારી તરફ મૂક્યો બસ.
હા
હવે ગુસ્સો છોડો અને શું કરવાનું છે મને કહો.
સાંભળ,
શું?
આજે આપણે તારે સાસરે જવાનું છે.
મારે સાસરીએ જવાનું છે?
આપણે આપણે
આપણે જવાનું છે?
હા.
હા, પણ કેમ?
અરે એમનો ફોન આવ્યો હતો કે લગ્નની તારીખ નક્કી કરવાની છે, તો તમે બધા આવો અને અહીંયા આજે આપણે જમણવાર રાખીએ અને એ મજાના બેસીને લગ્નની તારીખ નક્કી કરીએ.
અચ્છા, મતલબ મારા સાસુમાનો ફોન આવ્યો હતો.
હમ હા.
પણ ખોટું કહેવાય ને બા.
કેમ?
હા, મારા સાસુમાએ મને ફોન કરવો જોઈએ કે તમને ફોન કરવો જોઈએ? મતલબ મને ફોન કરીને જણાવી તો શકે ને કે કુમાર, આવી રીતના અમે લોકો ગોઠવીએ છીએ તો તમે કેમ કરશો, આવશો કે નહીં આવો?
દેવાંગ, હજી લગ્ન નથી થયા એટલે આવી કોઈ પણ વ્યવહારિક વાત હોય ને તો વડીલ વડીલ કરે. અત્યારે માની લે કે દામિની દામિની મને કંઈક કહે કે મમ્મી મમ્મી આમ આમ રાખ્યું છે અને તમે આવજો, તો એ સારું લાગે કે એના મમ્મી મને ફોન કરે તે સારું લાગે?
બરાબર છે, લગ્ન નથી થયા તો પછી મને કેવી રીતે કહી શકે?
હા.
અ, કંઈ વાંધો નહીં બા, પણ એમ છતાંય આમ આ બધું ફોન ઉપર ગોઠવાઈ શકે એવું નથી? કારણ કે આ જરૂરી કામ છે મારું સાંજનું, અને જો ત્યાં હું નહીં જાઉં તો પછી ગોઠવેલું બધું વિખાઈ જશે.
ના, લગ્નની વાતો હોય ને એ ફોન ઉપર ન કહેવાય. રૂબરૂ મળીને ચાર સવાલ આમને સામનેથી મળતા હોય તો એનો જવાબ આપવામાં સારું પડે, અને જો ફોન ઉપર કહીએ ને તો મજા જ ન આવે એ વાત કરવાની. હા ચાલો અમે હલો અમે ફોનની તારીખ નક્કી કરીએ છીએ, હા કઈ તારીખ નક્કી કરી, ઓલી તારીખ, હા સારું વાંધો નહીં, ચાલો કંઈ કરવાનું છે. અરે સામે બેઠા હોઈએ તો ચાર સવાલ થાય, મળીએ આપણે, કંઈક કરિયાવરમાં કંઈક લેતી દેતીમાં આમ તેમ હોય તો વાતો થાય, ખાલી લગ્નની તારીખ થોડી લેવાની હોય. એટલે એમણે જમણવાર રાખ્યો છે અને એના સગાવાલા અને આપણે બે જણા આપણે ત્યાં બેસીશું, બધાય વાતો કરીશું અને લગ્નની તારીખ નક્કી કરશું.
હમ.
અને તું એમ કહે છે કે અમારે બહુ જવાનું જ છે અને આ નક્કી કરવાનું, તો તું ને દામિની ફરવા જાઓ છો ત્યારે તારા બધાય કામ રખડતા નથી? ત્યારે નથી જાતો તું?
હા હા, જ- જાઉં છું ને, એમાં ક્યાં ના પાડું છું?
તો પછી? તો પછી
તો પછી બા એક કામ કરું તો, આજે શું છે કે આમ પણ ઓફિસમાં કંઈ વધારે કંઈ કામકાજ નહીં હોય, શનિવાર છે ને, તો પછી બપોર સુધી જાઉં છું, બપોર પછી ઘરે આવતો રહીશ. અને બપોર પછી ઘરે આવ્યા પછી તરત જ તે દામિનીને ફોન કરીને હું અને દામિની ક્યાંક બહાર જઈએ, આટો બાટો મારીએ.
ચાલ, બસ આવી ગયું ને? હે, હમ તો કામ યાદ નથી આવતું તો ઓફિસમાંથી અડધી રજા લઈને દામિની સાથે ફરવા જવું છે અને આવું આવે છે તો કે મારે રાતે કામ છે ને મારે ત્યાં જવું પડે એમ છે, એટલે તમે ફોનથી તારીખ લઈ લો.
હા, તો તમે યાદ કરાવ્યું ને બા.
તો એક કામ કર, તું આ કામમાં જા અને હું તારે સાસરે જઈને તારીખ નક્કી કરી લઉં છું.
અરે બા, હોતું હશે?
તારું શું કામ છે એમાં?
હું અને દામિની જવાના છીએ ને. પેલા હું અને દામિની ક્યાંક બહાર કેફેમાં જઈશું, મૂવી જઈશું અને પછી સાંજે આવતા રહીશું. અ, તમને હું છોડી છોડતો જઈશ ને, મતલબ કે મારા સસરાના ઘરે તમને છોડતો જઈશ, દામિનીને લેતો જઈશ અને પછી અમે બહાર જઈને સાંજે આવી જઈશું.
એ ના.
અ, ત્યાં સુધીમાં બા તમે બધું નક્કી કરી નાખજો ને.
ના, એટલા માટે કે તમારી કંઈક પસંદ ના પસંદની પણ અમારે ચર્ચા કરવાની હોય, દાગીનાની ચર્ચા કરવાની હોય, કપડાં લેવા જવું છે તો ક્યારે દામિનીને ટાઈમ મળશે, ક્યારે તને મળશે, એ લોકો તને બે સવાલ કરશે, હું એને કહીશ, અને એ બધું નક્કી કરવાનું છે. એટલે તું એવું તો નક્કી કર જ નહીં કે ત્યાં જઈએ એટલે હું ને દામિની આઝાદ ફરવા માટે, ભૂલી જજે.
ના ના, આઝાદ નથી થવું અમારે.
હા, તો એક કામ કરજો, ત્યાં જઈએ છીએ, પેલા જ વાતોચીતો થશે, વચ્ચે એક જમણવારનું નીકળશે, જમશું બધાય, જમ્યા પછી થોડીક વાર બેસશું, ત્યારે અમે જે બેસીએ ને ત્યારે તું ને દામિની આંટો મારી આવજો.
શું? હા. હમ હમ પણ એના પહેલા મારી શું જરૂર છે?
નહીં, ના ના, જરૂર છે, મેં તને કીધું એ, એટલે હવે વધારે દલીલ નહીં, અને હું જેમ કહું ને એમ જ કરવાનું છે. લગ્ન પછી તો તું મારું માનવાનો નથી, પછી તો તું અને દામિની એકબીજાના, એટલે અત્યારે હું જેટલું કહું ને એટલું જ પાણી પીવાનું છે. જાઓ હવે કામે ચડો, જાઓ.
ઠીક છે, તમે કહેશો ને એમ કરીશું, પણ એક વાર મારા સાસુમાને ફોન કરીને રિક્વેસ્ટ કરી શકું?
શું?
એ હું વાત કરી લઈશ. હા બા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
તું તારી સાસુને રિક્વેસ્ટ કરીશ ને એ પહેલાં હું મારો ફોન પહોંચી જશે. તું જો.